તો આ તરફ વડોદરાની વાત કરીએ, સાવલીના પિલોલ ગામે પણ આ જ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. વિશ્વામિત્રી નદીના પાણી પિલોલ ગામમાં ફરી વળ્યા છે. વડોદરામાં ભારે વરસાદને પરિણામે જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ફરી વળ્યા છે. વડોદરાને વડોદરામાં જે રીતે નદીના પાણીના પ્રવાહ ફરી વળ્યા છે રસ્તા ઉપર, તેને લઈને લોકો પણ હેરાન થઈ ચૂક્યા છે. સાવલીના પિલોલ ગામમાં પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે, પિલોલ ગામના આ દ્રશ્યો છે જ્યાં સંપૂર્ણપણે પાણી ભરાઈ ચૂક્યા છે. ગામમાં નદી વહેતી હોય એ પ્રકારે પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે પવનના કારણે ડોમ પણ ક્ષતિગ્રસ્ત થયા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. દ્રશ્યોમાં જુઓ સાવલીનો પિલોલ ગામ જ્યાં પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા વિશ્વામિત્રી નદીના પાણીના કારણે અત્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વડોદરાના શિનોરમાં ભૂખી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. શિનોરમાં ભૂખી નદીનું રૌદ્ર સ્વરૂપ, સાધલી પોરને જોડતા મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. વડોદરાના શિનોરમાં ભૂખી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, સાયલી અને પોરને જોડતા મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. સાયલી ટિંબરવા ગામ વચ્ચેથી પસાર થાય છે આ ભૂખી નદી અને ભૂખી નદીના પાણી જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ ફરી વળ્યા છે. વડોદરાના શિનોરમાં ભૂખી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે.